નમસ્કાર દર્શક મિત્રો, આ સૌ પ્રથમ આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ ગણેશ ચતુર્થીની વ્રતકથા, મહિમા, વિધિ, મુહૂર્ત, સ્થાપના વિશે જાણીશું. ઓમ શ્રી ગણેશાય નમઃ. આ વિધિ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને વિઘ્નોનું નિવારણ લાવે છે. જો તમારા ઘરે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવાના છો તો આ લેખ તમારા માટે મહત્ત્વનો બનશે, તો તમે ધ્યાનથી સાંભળજો. જો તમારી જાતે ઘરે ગણપતિ બાપ્પાની સ્થાપના કરવી હોય તો જાણીએ ગણેશ સ્થાપનાની રીતિ અને મંત્રો સાથે, તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્ત્વ છે. ગણેશ ચતુર્થી 27 ઓગસ્ટ 2025ના રોજ છે. હિન્દુ ધર્મમાં ગણેશ ચતુર્થીના તહેવારોનું ખૂબ જ મહત્ત્વ છે. ભક્તો ગણપતિ બપ્પાની મૂર્તિ ઘરે લાવે છે અને આગતા સ્વાગતા અને સેવા પૂજા કરે છે. આ સાથે 1, 5, 3, 5, 7 કે 10 દિવસે બપ્પાને વિદાય આપીને મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. જો તમારા ઘરે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવાના છો તો આ લેખ તમારા માટે મહત્ત્વનો બનશે. બાપાને આવતા વર્ષે આપવાનું આમંત્રણ આપવામાં આવે છે. બ્રાહ્મણને ભૂદેવ કહેવામાં આવે છે. બ્રાહ્મણના હાથે પૂજા વિધિ કરવાનું મહત્ત્વ છે. જો તમારે જાતે ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરવી હોય તો જાણીએ ગણેશ સ્થાપનાની રીત મંત્રો સાથે. ગણેશ ચતુર્થી 2025નું શુભ મુહૂર્ત. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ગણેશ ચતુર્થી 27 ઓગસ્ટ 2025ના રોજ છે. ભાદરવા સુદ પક્ષની ચતુર્થી 26 ઓગસ્ટના રોજ બપોરે 1:54 વાગ્યાથી શરૂ થઈ રહી છે, જે 27 ઓગસ્ટના રોજ બપોરે 3:44 વાગ્યા સુધી ચાલશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ મુજબ ગણેશ ઉત્સવ 27 ઓગસ્ટ બુધવારથી શરૂ થશે. અને આપણે જાણીએ હવે ગણેશ સ્થાપના કેવી રીતે કરાય. ગણેશજીની સંપૂર્ણ ષોડશોપચાર પૂજા વિધિ, પ્રાણ પ્રતિષ્ઠા, આહ્વાન. પૂજાનો આ પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે. પૂજા મંત્રો અને ધાર્મિક વિધિઓ દ્વારા ગણેશજીની મૂર્તિમાં જીવન શક્તિનું આહ્વાન કરવામાં આવે છે. પૂજાનો આ મુખ્ય તબક્કો છે. 16 ગણી પૂજા છે. ગણેશજીની મૂર્તિને ફળફળાદી સહિત 16 વિવિધ પ્રકારના પ્રસાદ ચડાવી શકાય છે.
અભિષેક સ્નાન કેવી રીતે કરવું? ગણેશજીની મૂર્તિને પવિત્ર જળ અને પંચામૃત પ્રવાહીથી સ્નાન કરવામાં આવે છે. ગણેશજીની મૂર્તિ સમક્ષ ઘીનો દીવો કરીને પૂજા આરતી કરવામાં આવે છે. ગણેશજીની મૂર્તિને નવા વસ્ત્રો, જનોઈ, આભૂષણોથી સજ્જન કરવામાં આવે છે. નૈવેદ્ય એટલે કે ભોજન અર્પણ. ગણેશજીની મૂર્તિને મોદક અને અન્ય મીઠાઈ સહિત પ્રસાદ ધરાવવામાં આવે છે. હવન એટલે કે અગ્નિવિધિ. દેવતાઓના આશીર્વાદ માટે હવન સામગ્રી સાથે હવન કરવામાં આવે છે. અને વિસર્જનની વાત કરીએ, ગણેશજીની મૂર્તિને નદી અથવા સમુદ્રમાં નિમજ્જિત કરવામાં આવે છે, જે ગણેશના દેવી ક્ષેત્રમાં પાછા ફરવાનું પ્રતીક છે. પૂજા પદ્ધતિ જાણો. પૂજા અને પદ્ધતિ વિશે આપણે જાણીએ. ગણેશ સ્થાપનાના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. શુભ મુહૂર્તમાં સૌથી પહેલાં ભગવાન ગણેશજીની મૂર્તિની આંખ પર લાલ લાવેલી પટ્ટી ખોલો, તેમને વધાવી ઘરમાં લાવો. ધૂપ, અગરબત્તી અને ઘીનો દીવો પ્રગટાવો. ગણેશજીના જમણા હાથે પાણી ભરેલી કળશ મૂકો, જેમાં આંબાના 5 પાન મૂકો. આંબાના પાન ના હોય તો આસોપાલવના પણ તમે પાન મૂકી શકો છો. ભગવાન ગણેશજીને દુર્વાસા ચડાવો. મોદક ભગવાનને ગણેશને ખૂબ જ પ્રિય હોવાથી ચણાના લોટના મોદક અર્પણ કરી શકાય છે. ગણેશજીની આરતી કરો અને પછી ઘરના તમામ સભ્યોમાં પ્રસાદનું વિતરણ કરો. ગણેશજીની સ્થાપના પૂજા માટે સામગ્રીની આપણે વિશે જાણીએ. સોપારી, ગંગાજળ, આંબાના પાન, ચંદન, સિંદૂર, કંકુ, ધરો એટલે કે દુર્વા, ફૂલહાર, છૂટા ફૂલ, કમર કાકડી, પંચામૃત, ધૂપ, અગરબત્તી, ઘીનો દીવો, આસન માટે કપડું, ભગવાન ગણેશ માટે વસ્ત્ર માટે નાળાસળી, જનોઈ, લોટો, ચમચી, વાટકી, થાળી, બાજોટ, પાટલો, કપૂર, કપૂરી પાનના પત્તા, ફળ, સૂકા મેવા અને પ્રસાદ. ગણેશજીની સ્થાપનાના પૂજા વિધિ સ્ટેપ બાય સ્ટેપ તમને હું કહીશ. કળશમાં જળ ભરો, પૂજા મંડપમાં આસન કે બાજોઠ મૂકો. જ્યાં ગણેશજીની સ્થાપના કરવાની છે એની સામે એક આસન પાથરી બેસી ચમચીમાં પાણી લો અને ભગવાનનું આસન તથા તમે જે આસન પર બેઠા છો તે શુદ્ધ કરવા આ મંત્ર બોલો. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થા ગતો અપિ વા યઃ સ્મરેત પુણ્યશ્રીકાક્ષમ સ બાહ્યંતરમ શુચિઃ.
ડાબા હાથે ચમચી પકડી ચમચીમાં રહેલ જળને તમારા પર અને ભગવાનના મંડપ તથા બધી જ પૂજા સામગ્રી પર છાંટો. ચમચીમાં પાણી લઈ આચમન કરવાનું છે અને આ મંત્ર બોલો: ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ હર્ષિકેશાય નમઃ. ત્યારબાદ હાથ ધોઈ હસ્તપ્રક્ષાલન સ્વાહા બોલો. હવે ભગવાન ગણેશજીની સ્થાપના જ્યાં સ્થાપના કરવાની હોય ત્યાં થોડા ચોખા મૂકો અને પવિત્ર મન સાથે ગણેશજીની મૂર્તિ બિરાજમાન કરો. ગણેશજીની મૂર્તિની આગળ ફળ, મીઠાઈ, ચાંદીનો સિક્કો મૂકો. ગણેશજીના તેમના આસન પર બેસાડ્યા બાદ સૌપ્રથમ ગણેશજીની ચતુર્થી વ્રત અને પૂજાનો સંકલ્પ કરો. સંકલ્પ લીધા વગર પૂજા અધૂરી માનવામાં આવે છે. ગણેશ પૂજનનો સંકલ્પ લેવા માટે હવે હાથમાં ફૂલ લો કે કંકુવાળું કરો. સાથે કોઈ એક ફળ, પાન, સોપારી અને ચોખા રાખો અને પૂજાનો સંકલ્પ લ્યો. હવે આ મંત્ર બોલો: ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુઃ ઓમ તતસ્ય શ્રી પુરાણ પુરુષોત્તમસ્ય વિષ્ણુર્યાજ્ઞાય પર્વતમાનસ્ય બ્રહ્મણ્યોસે દ્વિતીય પરાધ્રમેશી શ્રી શ્વેતવારાહ હક્તલ્પ્યે સમસ્તપે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિતમ કલિયુગે કલિપ્રથમ શરણમે જંબુદ્વીપે ભરતખંડે આશ્વાવર્તાહંગર્ત બ્રહ્મવર્તે કદેશે પુણ્યમાં. તમારા નગર અને ગામનું નામ લો. શ્રેતે બોધ્યાવર્તેય વીર વિક્રમાદિત્ય નૃપસ્તેહ તમેર્યનલવ નામ સ્વયંસ્તરે સૂર્ય દક્ષિણાંતરે માસાનમ માસોત્સવે ભાદ્રમાસે શુક્લપક્ષે ચતુર્થી તિથ્યો બુધવાર ચિત્રા નક્ષત્રે શુક્લ યોગે વિશિષ્ટ કારણાદિશુભે યોગ. તમારું જે ગોત્ર હોય તે નામ લો અને તમારું પોતાનું નામ લ્યો. સંકલ્પ પાપ ક્ષ પૂર્વસ સર્વાંગથી શાંતિ નિમિત્તે સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ તત્પલે ભાત્રયોઃ નિમિત્ત મહાગણપતિ પૂજન પૂજાર્થ વિધિ સમર્પયામિ. ભગવાન ગણેશજીની મૂર્તિની બાજુમાં એક અખંડ દીવો મૂકો. દીપ કરતા સમયે આ મંત્ર બોલો: શુભ કરોતિ કલ્યાણમ આરોગ્યનમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશય દીપકાય નમોસ્તુતે. દીપો જ્યોતિ પરબ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દન દીપો હર્ત્યુમે પાપ સંધ્યા દીપમ નમોસ્તુતે.
હવે આ સંકલ્પ કર્યા બાદ પહેલાં કળશની પૂજા કરવાની છે. કળશ હાથમાં લો, તેમાં શુદ્ધ પાણી ભરો, તેમાં સોપારી અને પૈસાનો સિક્કો મૂકો. હવે 5 આંબાના પાન ગોઠવો, આસોપાલવના પાન પણ ચાલે, અને શ્રીફળ મૂકો. હવે કળશ પર નાડા છડી બાંધો, કળશને 5 ચાંદલા કરો. હવે કળશને ભગવાન ગણેશજીની મૂર્તિની જમણી બાજુએ મૂકી દો. કળશ એ વરુણ દેવનું પ્રતીક હોવાથી ભગવાન વરુણનું આહ્વાન કરવામાં હાથમાં ચોખા રાખો અને ફૂલ લ્યો અને વરુણ દેવને આ પ્રાર્થના કરો, આજીજી કરો અને ગણેશ ભગવાનને સ્થાપન કર્યા બાદ ભગવાન ગણેશજીની પૂજા કરવાની છે. ભગવાન ગણેશજીનું આહ્વાન કરવામાં હાથમાં ફૂલ રાખી ભગવાન ગણેશજીનું મનથી ધ્યાન ધરો અને એનું આ મંત્ર બોલો. ગજાનંદ ભંત્યો ગણનાદિવેશિત્યમ કપિપિથ્યસ જંબુફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોષ વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદકમ દમ કચકમ. હાથમાં ચોખા રાખો અને ભગવાન ગણેશનું આહ્વાન કરો અને ભગવાન ગણેશજીને પ્રાર્થના કરો. હવે ભગવાન ગણેશજીને પાણી, પંચામૃત અને પછી ફરી પાણીથી સ્નાન કરાવો. હાથમાં એક ચમચી પાણી લ્યો અને આચમન કરો અને ગણેશજીનું સ્મરણ કરો. ચમચીનું જળ થાળીમાં છોડી દો. ગણેશ ચતુર્થી 2025 ગણપતિ બાપાના સ્વાગત પહેલાં આ રીતે કરો મંદિરની સાફ સફાઈ. ભગવાન ગણેશજીને ચાંદલો, ચંદનનો ચાંદલો કરી અને પછી ગણેશજીને પ્રાર્થના કરો. પછી ભગવાનને સિંદૂરનો ચાંદલો કરો, ભગવાનને દુર્વા ચડાવો, ભગવાનને બીલીપત્ર ચડાવો. ઓમ ગણેશાય નમઃ. ભગવાન ગણેશને જનોઈ પહેરાવી આ મંત્ર બોલો. ગણપતિ દાદાને નાડા સળીએ રૂપે વસ્ત્ર અર્પણ કરી અને ભગવાન ગણેશજીને પ્રાર્થના કરો. ત્યારબાદ હવે ગણેશજીને ફૂલહારનો પહેરાવો અને ઓમ ગણ ગણપતાય નમઃ મંત્ર ઉચ્ચારી ગણપતિ બપ્પાની જય બોલાવો. આ રીતે આપણે ગણેશજીને પ્રાર્થના કરીશું. ગણેશજીને આપણે જે પ્રાર્થના કરવાની હોય એના મંત્રોથી પ્રાર્થના કરીશું. ગણેશજીની પૂજાની સાથે ગણેશજીની મૂર્તિની આગળ એક પાન મૂકી તેના પર ગણપતિ સ્વરૂપે એક સોપારી અને તેમની આજુબાજુ રીધિ સીધી સ્વરૂપો બીજી બે સોપારી મૂકો. તેમનું પણ આહ્વાન કરી કંકુ ચંદનથી ચાંદલો કરી અને ચોખા ચડાવો. ઘરના બધા સભ્યો દ્વારા ગણેશ પૂજા કરવી. સાથે મળી શુભ ભાવથી, શુદ્ધ ભાવથી ગણેશજીની આરતી કરો. ત્યારબાદ ગણેશજીનો થાળ કરો. ત્યારબાદ પ્રસાદનું વિતરણ કરો.
ગણેશ ચતુર્થીનો તમારી રાશિ પ્રમાણે ભોગ ચડાવો, મંત્રોચ્ચાર કરો, બપ્પાનું પૂર્ણ પૂર્ણ કરશે દરેક મનોકામના. અંતમાં તમામ પૂજા પૂર્ણ થયા બાદ ભગવાન ગણેશજીને આજીજી કરતા કહો કે હે ભગવાન, તમે તમારા બાળક છીએ, અમે તો તમારા બાળક છીએ, અમારાથી તમારી પૂજા કરવામાં કોઈ ભૂલચૂક થઈ હોય તો અમને માફ કરજો અને તમારા આશીર્વાદ અમારા પરિવાર પર હંમેશા બનાવી રાખજો. આપણે એવી રીતે ભગવાન ગણપતિજીને આપણે પ્રાર્થના કરવાની છે. અને આ રીતે મેં જણાવ્યું એ રીતે આપણે ભગવાન ગણેશજીની સ્થાપના વિધિપૂર્વક તમને તમામ માહિતી મેં આપી છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય, મને આશા છે કે તમને મારો વીડિયો જરૂર પસંદ આવ્યો હશે, તો અમારા વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો કે જેથી તેઓને પણ આ સંપૂર્ણ માહિતી મળે. અને આપ તમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી આપ સૌને અમારા આવા અવનવા વીડિયો મળતા રહે. જય શ્રી કૃષ્ણ, જય ગણેશાય નમઃ, જય ગણપતિ દાદા.